ફરી એકવાર મિત્રો, તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. આ વિડીયો તમે મિત્રો એન્ડ સુધી જોજો, કેમ કે નવી ગાડી લમે તમારી માટે લઈને આવ્યો છું. કેમ કે એક લાખ ને વીસ હજાર રૂપિયાની આવે, હું તમારી માટે એંસી હજાર રૂપિયામાં લાવ્યો છું. એક કાર્બેટર વાળું આપણી પાસે એચએફ ડિલક્સ છે, સેલ્ફ સ્ટાર્ટ. એ પણ નવું લેવા જશો એટલે દોઢ લાખ રૂપિયા આપશો એટલે નહીં મળે. તો તમારી માટે આ ગાડી લેવો છો એકાવન હજાર રૂપિયામાં. બંને ગાડીઓ કમ્પ્લીટ છે. પહેલી માહિતી તમને હું આપી એક્સિસની, તો એક્સિસમાં બંને કાચ લાગેલા છે, ટોપ મોડલ છે, બ્લુટૂથ વાળું રહેવાનું છે મિત્રો, ને ડિસ્ક બ્રેક વાળી ગાડી છે ને સિલેક્ટેડ નંબર છે forty one zero zero one forty one નંબરની ગાડી છે ને મેગવ્હીલ વાળી ગાડી છે. બંને ટાયર કમ્પ્લીટ છે ને જેન્યુન બાર હજાર કિલોમીટર ચાલેલી છે. અમુક અમુક તમે આની કન્ડિશન જોવો તો હજી લોગો પણ નથી ગયા. આખી ગાડી નવી હાવ ઓકે ગાડી છે અને આ ગાડી લેવા માટે તાત્કાલિક તમારે આવવાનું છે ભાવનગર જિલ્લો, તાલુકો મહુવા, લાતી બજાર, બાપા સીતારામ ઓટો, જે મહુવા, જે મહુવામાં ફર્સ્ટ છે. કાશ્મીર જેવું નાનું એવું અમારું મહુવા છે. મહુવા શહેરમાં જો આવી તમને ગાડી મિત્રો મળતી હોય તો તમારે મોટા શહેરમાં જવાની કોઈ જરૂર જ નથી. નાની સિટીમાં જે ગાડી તમને મળશે મોટી સિટીમાં નથી મળવાની. તો હવે તમને ગાડીની આ ગાડીની માહિતી આપવાની છે. એચએફ ડિલક્સની જેન્યુન દસ હજાર કિલોમીટર ચાલેલી છે. એન્જિનની વાત કરું તો એન્જિન કંપની ફિટિંગ રહેવાનું છે. ફર્સ્ટ ઓનરની ગાડી છે. બંને ટાયર આવ ટાયરના હજી મૂછના દોરા પણ નથી ગયા, આવ ટાયર નવું નાખેલું છે. ને ગાડીની કિંમત છે માત્ર ને માત્ર એકાવન હજાર રૂપિયા. બે હજાર અઢારનું મોડલ છે, બંને નંબર પ્લેટ લાગેલી છે ને આખી ઓરિજિનલ કન્ડિશનમાં રહેવાની છે મિત્રો. ને જો અમારી યુટ્યુબ ચેનલમાં તમે નવા હોય તો અમારે સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને, વિડીયોને લાઇક કરી નાખજો. ને આ ગાડી તમારે તાત્કાલિક તાત્કાલિક એટલે આ ગાડી વિડીયો મૂક્યા પછી હું તમને નથી કહેતો કે તાત્કાલિક ગાડી પડી રહેવાની છે, કેમ કે ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબના માધ્યમથી અત્યારે ગાડીઓ અમારે બહુ જ મિત્રો ફોલો કરીને આવજો એટલે તમારે તાત્કાલિક ગાડી મળી જાય ને બહુ જ અત્યારે ગાડી વેચાય છે. તો તાત્કાલિક તમારે ગાડી ક્યાં લેવાનું છે? ભાવનગર જિલ્લો, તાલુકો મહુવા, લાતી બજાર, બાપા સીતારામ ઓટો. તો બંને ગાડી મિત્રો તમે જોઈ લીધી, હજી તમને કન્ડિશન પણ બતાવવામાં આવશે વિડીયોના માધ્યમ કે વિડીયોમાં જેવી તમે ગાડી જોશો એવી જ અમારા બાપા સીતારામમાં ગાડી મળવાની છે. ને અમે કોઈ એવો ફ્રોડ નથી કરતા કે ભાઈ ગાડી અમે વેચીએ છીએ તો તમને એન્જિન ખોલેલું આવશે, એન્જિનમાં કોઈ મિસ્ટેક આવશે, પણ અમે એક મહિનાની પણ ગેરંટી વોરંટી આપી છે ગ્રાહકને. કેમ કે માંડ માંડ કરીને પૈસા પચાસ હજાર રૂપિયા ભેગા કર્યા હોય તો મિત્રો અમે એને નબળી ગાડી નથી દેતા. અમે ટોટલી વસ્તુની ગેરંટી લઈએ છીએ અને અમે પોતે પણ કારીગર છીએ. કારીગર છે સહી માટે, કેમ કે અમને ગાડી ગમે તો અમારા ગ્રાહકને ગાડી ગમે, જો અમને ગાડી ન ગમે તો અમારા કસ્ટમરને ગાડી નથી ગમવાની. તો તમારે યુટ્યુબના માધ્યમથી તાત્કાલિક ગાડી લેવાની છે બાપા સીતારામમાં. આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મળીએ બી- બીજા વિડીયો સાથે. આપણે ગાડી લઈને જવાનું છે બીજા વિડીયો સાથે, તો વાટ જોવો, રાહ જોવો અને ગાડી લેવા તાત્કાલિક તમારે આવવાનું છે બાપા સીતારામ.
Yeah.